ભાથરીયા ગામ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. લખતર તાલુકાના ભાથરીયા ગામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ પ્રાથમિક શાળા ભાથરીયા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ લાભ લીધો. આ કેમ્પ ચામડીના રોગો, પગ અને સાંધાના દુખાવા, ડાયાબિટીસ અને બીપી જેવા રોગો, એલર્જી, ગેસ, એસિડિટી જેવી તકલીફ તથા તમામ પ્રકારના રોગોનું વૈદ અંકિતાબેન ભટ્ટીએ નિદાન કર્યું. નિઃશુલ્ક આયુર્વેદિક દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ કેમ્પને સફળ બનાવવા માટે ભાથરીયા ગામ સરપંચ મહેશભાઈ મેણિયા, શાળાના ડીજી જાડેજા સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી.
આપનું નામ બોલો.
મારું નામ ડૉક્ટર અંકિતાબેન ભટ્ટી, મેડિકલ ઓફિસર, ભડવાણા. સરકારી આયુર્વેદ દવાખાનું ભડવાણાની અંદર હું મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ આજ રોજ તારીખ 3/7/2024ના રોજ ભાથરીયા પ્રાથમિક શાળાની અંદર સર્વરોગ નિદાન સારવાર કેમ્પની સાથે સાથે વૃદ્ધાવસ્થાજન્ય જે પણ રોગો જે છે એનું વિનામૂલ્યે નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની અંદર ફરજ તરીકે એક હું અને સાથે સાથે મારા યોગા ઇન્સ્ટ્રક્ટર નો પણ અહીંયા રોલ રહ્યો છે અને કેમ્પની અંદર વિનામૂલ્યે નિદાન તથા સારવાર કરવામાં આવી છે. પેટના રોગો, ચામડીના રોગો, ડાયાબિટીસ, બીપી, માથાના રોગો, વાળના રોગો અને ચામડીના તમામ રોગોનું વિનામૂલ્યે નિદાન અને સારવાર કરવામાં આવ્યું છે. જેની અંદર ગામના તમામ જનોએ ખૂબ બહોળી સંખ્યામાં ભાગ લીધો છે ખરો.
Deepaksinh Vaghela, S9 news, Lakhtar, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.